સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાંથી એક ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કુદરતી હાજતે ગયેલ એક પરિણીતાનો વિધર્મી યુવકે ફોટો પાડી તેને બ્લેકમેલ કરી ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાની ઘૃણાસ્પદ ઘટના હાલ સામે આવી છે. ડાકોર અને બારડોલીમાં દુષ્કર્મ આચરી બાળકો અને પતિને જાનથી મારી નાખવાની ધમકી આપતા ડાકોર પોલીસ મથકે આ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જણાવી દઉં કે આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડાકોરની પરિણીતા પર વિધર્મી યુવકે દુષ્કર્મ આચર્યું. ડાકોરના પટેલ ગેસ્ટ હાઉસ તેમજ બારડોલીના ગેસ્ટ હાઉસ અને જાહેર જગ્યામાં દુષ્કર્મ આચર્યું હતું. કટલરીનો વ્યવસાય કરતી પરિણીતાને બ્લેકમેલ કરીને દુષ્કર્મ આચરવામાં આવ્યું. છેલ્લા નવ માસથી દુષ્કર્મ આચરતો હતો આ વિધર્મી આરોપી. ત્યારે ડાકોર પોલીસે આરોપી જલાલુદ્દીન ઉર્ફે ગોટુ ઉર્ફે ગોટુ પઠાણ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે અને પરિણીતાના નિવેદન સાથે મેડિકલની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે જ ડાકોર પોલીસે આરોપીને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, ડાકોરમાં જે ઘટના બનેલી છે અને જે તે વ્યક્તિને એરેસ્ટ કર્યો છે, શું ઘટના અને શું કહેશો એ બાબતે?
ડાકોર પોલીસ સ્ટેશન ખાતે ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર છસો આઠ ઓબ્લિક ચોવીસથી એક ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલો છે. ગુનો બીએનએસની કલમ ચોસઠ બે અને એકસો પંદર બે, ત્રણસો એકાવન બે મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલો છે. ગુનાની જે વિગત જોવામાં આવે તો ડાકોરના એક બત્રીસેક વર્ષની ઉંમરના બહેન છે કે તેઓ ડાકોર બસ સ્ટેન્ડ નજીક એક વ્યવસાય કરતા હતા. એમના સામે એક દુકાન ચલાવનાર જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુ નસરુદ્દીન પઠાણ કરીને જે એક ઈસમ છે, એ ઈસમે આ જે બહેન છે એ બહેન જ્યારે વોશરૂમ વગેરે જતા હોય એ વખતે એમના ફોટો પાડી અને આ બેનને ધમકી આપીને જણાવેલું કે જો તમે મારી સાથે સંબંધ નહીં રાખો તો હું તમારો આ ફોટો વાયરલ કરી દઈશ. એવી ધમકી આપી અને બેનને ડાકોર ખાતે આવેલ એક ગેસ્ટ હાઉસમાં અને સાથે સાથે જ્યારે બેન પોતે પોતાના પિયર બારડોલી ગયેલા ત્યારે તેમના પતિ એમને મૂકીને આવી રહેલા આવી ગયેલા હોય તે વખતે બારડોલી સુધી જઈ આવે અને ત્યાં આગળ પણ એ બેનને આ જ બાબતે તેને એન can પ્રકારે બ્લેકમેલ કરી અને તેને પોતાની સાથે સંબંધ રાખેલા રાખવા માટે ફરજ પાડેલી. અને આ અનુસંધાને આ ફરિયાદી બેને ડાકોર પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર્ડ કરાવતા એ ગુનો પોલીસે રજીસ્ટર્ડ કરેલ છે અને એ આધારે હાલના આ કામના આરોપીની અટકાયત કરવામાં આવેલી છે.